લખતર વણા ગામે ઇંગ્લિશ દારૂ ને બિયર ઝડપી પાડતી લખતર પોલીસ. લખતર સીમાડેથી ઝડપાયો અંગ્લે અંગ્રેજી દારૂ અને બિયરનો જથ્થો. પોલીસને ખાનગી રાહે બાતમી મળતા કરવામાં આવી હતી રેડ. લખતર પોલીસ સ્ટાફ દ્વારા છેતાલીસ નંગ દારૂની બોટલ અને ચોવીસ નંગ બિયરના ટીન સહિત એકત્રીસ હજાર પાંચસો છપ્પનનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. રેડ દરમિયાન આરોપી સ્થળ ઉપર ના મળી આવતા આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી. વણા ગામેથી બે કિલોમીટર દૂર ખેતરમાં છુપાયેલો હતો ઇંગ્લિશ દારૂનો અને બિયરનો જથ્થો. લખતર તાલુકાના વણા ગામ ખાતે પોલી લખતર પોલીસને ખાનગી રાહે બાતમી મળતા વણા ગામેથી બે કિલોમીટર દૂર અણિન્દ્રા હાઈવે પર આવેલ ખેતરમાં રેડ દર- કરવામાં આવી હતી, જેમાં તપાસ કરતા અંગ્રેજી અલગ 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 બ્રાન્ડનો ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂ તેમજ બિયર મળી આવ્યા હતા, જેમાં અલગ અલગ બ્રાન્ડના ભારતીય બનાવટી દારૂ બોટલ નંગ છેતાલીસ અને જેની કિંમત અઠ્યાવીસ હજાર પાંચસો ને છેતાલીસ તથા બિયર ટીન નંગ ચોવીસ જેની કિંમત ત્રણ હજાર, કુલ મળી એકત્રીસ હજાર પાંચસો ને છપ્પનનો મુદ્દામાલ મળી આવતા રેડ દરમિયાન મળી આવ્યો હતો, જેને જપ્ત કરવામાં આવ્યો હતો અને આરોપી અરવિંદભાઈ બાદલભાઈ ઠાકોરના ના મળી આવતા તેઓની વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. લખતર પોલીસના પીઆઈ યોગેશ પટેલના માર્ગદર્શન હેઠળ ડી સ્ટાફની અને સૂચના મુજબ ડી સ્ટાફ પોલીસના મેરુભાઈ ખટાણા, અ- અનિકેતસિંહ સિસોદિયા, રોનકભાઈ પટેલ દ્વારા રેડ કરવામાં આવી હતી અને દારૂની બોટલો ઝડપી પાડવામાં આવી હતી.